Viramgam-ટાઉન Policeએ શહેરમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના રીલોનું વેચાણ કરવા આવતા શખ્સને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના શેરેસર દરવાજા પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કુલ ચોત્રીસ રીલો, ટેલરોની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજારના મુદ્દામાલ સાથે રોહિતભાઈ વસરામભાઈ ઠાકોર, ઉંમર વર્ષ એકવીસ, હાસલપુર નાઓને ઝડપી પાડ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે આરોપી શખ્સ સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.